ભક્તિમાં લીલાલેર છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ સાંભળવા જેવું રામજીનું ભજન. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
શબરી ભીલોની જાતમાં જનમિયા રે, શબરી ભીલોની જાતમાં જનમિયા રે, એને પૂર્વ જન્મનું હતું જ્ઞાન, શબરી રટણ કરે છે સીતારામનું રે. એને પૂર્વ જન્મનું હતું જ્ઞાન, શબરી રટણ કરે છે સીતારામનું રે. 10-15 વર્ષના શબરીબાઈ થયા રે, 10-15 વર્ષના શબરીબાઈ થયા રે. એના પિતાએ કર્યા સગપણ, શબરી રટણ કરે છે સીતારામનું રે. એના પિતાએ કર્યા સગપણ, શબરી રટણ કરે છે સીતારામનું રે. 20-20 વરસના શબરીબાઈ થયા રે, 20-20 વરસના શબરીબાઈ થયા રે. એના પિતાએ લીધા છે લગન, શબરી રટણ કરે છે સીતારામનું રે. એના પિતાએ લીધા છે લગન, શબરી રટણ કરે છે સીતારામનું રે. એના પિતા તો ગાડર બકરા લાવ્યા રે, એના પિતા તો ગાડર બકરા લાવ્યા રે. એને પૂર્યા છે વાડાની my, શબરી રટણ કરે છે સીતારામનું રે. એને પૂર્યા છે વાડાની my, શબરી રટણ કરે છે સીતારામનું રે. શબરી એના દાદાજીને વિનવે રે, શબરી એના દાદાજીને વિનવે રે. દાદા ગાડર બકરાને લાવ્યા કેમ, શબરી રટણ કરે છે સીતારામનું રે. દાદા ગાડર બકરાને લાવ્યા કેમ શબરી રટણ કરે છે સીતારામનું રે. મારે મોટી તે જાન તેડાવવી રે, મારે મોટી તે જાન તેડાવવી રે, મારે હરખે કરાવવા ભોજન શબરી રટણ કરે છે સીતારામનું રે. હરખે કરાવવા ભોજન શબરી રટણ કરે છે સીતારામનું રે. શબરી મનમાં ગુજાઈને વિચાર કરે રે, શબરી મનમાં ગુજાઈને વિચાર કરે રે, મારે કારણે પશુના જશે જીવ શબરી રટણ કરે છે સીતારામનું રે. મારે કારણે પશુના જશે જીવ શબરી રટણ કરે છે સીતારામનું રે. શબરી મધરાતે જાગીને હાલિયા રે, શબરી મધરાતે જાગીને હાલિયા રે, એ તો આવ્યા છે વાડાની માય શબરી રટણ કરે છે સીતારામનું રે. એ તો આવ્યા છે વાડાની માય શબરી રટણ કરે છે સીતારામનું રે. શબરીએ ગાડર બકરાને છોડી મૂક્યા રે, શબરીએ ગાડર બકરાને છોડી મૂક્યા રે, પછી હાલી નીકળ્યા જંગલની માય શબરી રટણ કરે છે સીતારામનું રે. પછી હાલી નીકળ્યા જંગલની માય શબરી રટણ કરે છે સીતારામનું રે. શબરી પંપા સરોવર પાડે આવ્યા રે, શબરી પંપા સરોવર પાડે આવ્યા રે, ત્યાં તો માતંગ ઋષિના દર્શન થાય શબરી રટણ કરે છે સીતારામનું રે. ત્યાં તો માતંગ ઋષિના દર્શન થાય શબરી રટણ કરે છે સીતારામનું રે. શબરી કર જોડીને એવું બોલ્યા રે, શબરી કર જોડીને એવું બોલ્યા રે, ગુરુ કરો ને અમારો ઉદ્ધાર, શબરી રટણ કરે છે સીતારામનું રે.
ગુરુ
કરો ને અમારો ઉદ્ધાર, શબરી રટણ કરે છે સીતારામનું રે. અન્ય રઘુવીર રામ એક દી આવશે રે. અન્ય રઘુવીર રામ એક દિન આવશે રે. રામ કરશે તમારો ઉદ્ધાર, શબરી રટણ કરે છે સીતારામનું રે.
રામ
કરશે તમારો ઉદ્ધાર, શબરી રટણ કરે છે સીતારામનું રે. શબરી ગુરુના વચનમાં હાલતા રે. શબરી ગુરુના વચનમાં હાલતા રે. એને રાખ્યો છે ગુરુમાં વિશ્વાસ, શબરી રટણ કરે છે સીતારામનું રે.
એને
રાખ્યો છે ગુરુમાં વિશ્વાસ, શબરી રટણ કરે છે સીતારામનું રે. શબરી ચાખી ચાખી મીઠા બોર લાવતી રે. શબરી ચાખી ચાખી મીઠા બોર લાવતી રે. વાટ જોતી તો સવાર સાંજ, શબરી રટણ કરે છે સીતારામનું રે. વાટ જોતી તો સવારની સાંજ, શબરી રટણ કરે છે સીતારામનું રે. એક દી રામને લક્ષ્મણ આવ્યા રે. એક દી રામને લક્ષ્મણ આવ્યા રે.
શબરી
જમાડે છે મીઠા મીઠા બોર, શબરી રટણ કરે છે સીતારામનું રે. શબરી જમાડે છે મીઠા મીઠા બોર, શબરી રટણ કરે છે સીતારામનું રે. રામે નવધા ભક્તિ શબરીને આપી રે. રામે નવધા ભક્તિ શબરીને આપી રે. વાલે કર્યો છે શબરીનો ઉદ્ધાર, શબરી રટણ કરે છે સીતારામનું રે. વાલે કર્યો છે શબરીનો ઉદ્ધાર.
શબરી રટણ
કરે છે સીતારામનું રે. જાતિ પાતી નથી હરિના દેશ મારે, જાતિ પાતી નથી હરિના દેશ મારે. સૌની જ્યોતિમાં જ્યોતિ બળી જાય, શબરી રટણ કરે છે સીતારામનું રે. સૌની જ્યોતિમાં જ્યોતિ બળી જાય, શબરી રટણ કરે છે સીતારામનું રે. શબરી ભીલોની જાતમાં જન્મ્યા રે, એને પૂર્વ જન્મનું હતું જ્ઞાન. શબરી રટણ કરે છે સીતારામનું રે. શબરી રટણ કરે છે સીતારામનું રે. જય શ્રી રામ.